જય માતાજી મિત્રો, જય ઠાકોર સમાજ, જય ઓગડ બાપા. તો મિત્રો, ઓગડ બાપાની શ્રેષ્ઠ ધરતી ઉપર ચાર તારીખ બે હજાર છવ્વીસના રોજ એક મોટું બંધારણ થઈ રહ્યું છે ઠાકોર સમાજનું. અને મિત્રો, મોટા મોટા માણસો પણ હાજર રહે છે અને બધાની હાજરીમાં એક મોટું બંધારણ કરવામાં આવી રહ્યું છે, જેમાં ઠાકોર સમાજના ઘણા એવા લોકો છે જેમને આપણે વિકસિત સમાજ કહી શકીએ, કેમ કે ઠાકોર સમાજ એ બહોળો સમાજ છે. અને મિત્રો, આ સમાજને કોઈ પણ વસ્તુમાં ન્યાય મળતો નથી એવું આ બંધારણ થઈ રહ્યું છે. અને એમાં ઘણી એવી વસ્તુ છે જેમાં આપણા સમાજને પૂરેપૂરો ન્યાય નથી મળતો અને એક ભ્રષ્ટાચાર થઈ જાય છે. કેમ કે ઘણી વખતે આવું જોવા મળ્યું છે. બે હજાર પચીસમાં જે શરૂઆતમાં આ બધું ખાસ જોવા મળ્યું છે કે ઠાકોર સમાજનો કોઈ પણ વ્યક્તિ હોય, એના વિશે ખરાબ વસ્તુ બની હોય તો એમને પૂરેપૂરો ન્યાય મળ્યો નથી. તો એક આ બંધારણમાં ઘણી બધી વાતો કરવામાં આવશે. ઓગડ બાપાના સ્થળ ઉપર જે આ બંધારણ કરવામાં આવી રહ્યું છે, તો બધા લોકોને ઠાકોર જો જે લોકો આ વીડિયો જોઈ રહ્યા છે તો એમને શેર પણ કરી નાખજો કે બધા જે ઠાકોર સમાજના લોકો છે એમને ત્યાં હાજરી આપવા નમ્ર વિનંતી છે, કેમ કે આ બંધારણમાં ઘણો બધો સમાજને ફાયદો થશે. તો મિત્રો, આ વિડીયોને શેર પણ કરી નાખજો. જય ઓગડ બાપા, જય ઠાકોર સમાજ.